ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા પ્રતિનિધિ ફારૂક બિલખિયા અમરેલી બનાવોને બાબતમાં થોડીક માહિતીભાઈ આપી છે અને હું પણ તમને કહું છું જો કે તમે તો જાણતા જશો તમારા જે ટ્રાફિકના રૂલ્સ હશે ડ્રાઈવરના હોય છે પછી પાછળ કંડક્ટર હોય છે એ બંને મારું નામ સુરેશભાઈ ગોંડલિયા આસિસ્ટન્ટ ટ્રાફિક ઇન્સ્પેક્ટર ધાઈ ડેપો આજ રોજ તારીખ છ એકના રોજ માર્ગ સલામતી અંગેના જે અહીંયા અમારા સ્થાનિક શ્રી રાઠોડ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા તેમજ ડ્રાઈવર કંડક્ટર તેમજ બધાએ મિકેનિક સ્ટાફ જે આજનો જે સ્ટાફ ઉપસ્થિત રહી અને શ્રી રાઠોડ સાહેબે અમને રોડ સેફ્ટી માટેના રાય ડેપોમાં તમામ ડ્રાઈવર કંડક્ટર માટે બહુ સારી એવી એમને સૂચના આપેલ હતી અને બધા પણ સૂચનાઓનું અમલ પણ કરશે એવી અમે માહિતી આપી છે